ગુજરાતમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની હાલત કફોડી જતી જોવા મળી હતી. રાજ્ય શહેરમાં આતંક મચાવનારા સામાજિક તત્વો જેમ ફાડે તેમ ઇન્સાનિયતની હદ વટાવી લોકો પર જીવલેણ હુમલો કરે છે. એવી જ એક ઘટના સુરતમાં સામે આવી છે, જ્યાં કાયદાના રક્ષણ એક વકીલ પર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સુરતની જોગાણી માતાજીના મંદિરવાડા રોડ પર વકીલ અભિષેક રાજપૂત પર બે અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા વકીલને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હુમલાની ઘટના સાથે જ વકીલ દ્વારા વિડીયો જાહેર કરીને ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત ઉપર હુમલો કરાયાનો આરોપ મૂકવામાં આવ્યો છે. વિડીયોમાં ઇજાગ્રસ્ત વકીલે કહ્યું, "मेरे पे हमला हुआ है, ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जीजा और साले हैं, उनकी ये सब चाल है और ये मेरे को मेरे या मेरे पाँव पे चाकू मार दिया, ये मुझे जानबूझकर मारा गया है। इसमें अमित राजपूत जो कॉरपोरेटर हैं, उनकी पूरी पूरी चाल है।" એવો વિડીયો વકીલ દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जाजा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ। हाँ, सुन, हाँ, बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है।
अभी सिविल में मैं जाऊंगा वहाँ।
जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है।
कपड़ा ले लेना बच्चा सा।
जहाँ ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ हाँ।
જોકે ભાજપ કોર્પોરેટર અમિત સિંહ રાજપૂતે તમામ આરોપોને ફગાવતા જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું અમિતસિંહ રાજપૂત, કોર્પોરેટર વોર્ડ નંબર છવ્વીસ. મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને દસ વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી અને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે, એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ.
હુમલાની પ્રથમ માહિતીમાં ખુલાસો થયો છે કે હુમલાખોરોએ પહેલાથી જ અભિષેક રાજપૂત ઉપર હુમલો કરવાની યોજના ઘડી હતી અને આરોપી ગાડીમાં આવ્યા હતા અને ચપ્પુ વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને તપાસ શરૂ કરી છે અને હુમલાખોરોની ઓળખ તથા તેનો ઉદ્દેશ્ય જાણવા માટે ટેકનિકલ તપાસ સાથે સીસીટીવી ફૂટેજની તપાસ પણ શરૂ કરાઈ હતી. પોલીસ દ્વારા કેસમાં આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, Janadesh news.